હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
તે મારા હાહાનો બરાબરનો વખવાઈ ગયો છે. આ રોજ તો દિવસ આવીને ઘરમાં તો રમણ ભમણ થઈ ગયું છે. તો કચરા વાળા ઊભી નહીં રહી અને એવો લોટો પાડ્યો છે ને, આ જે રોડેલા એરો ને મોડેલા એરો ઉઠી છે એવું હાથા નાખી ને ઘરા કે તો રમણ ભમણ કોઈ ભાઈ બનાવતા રે. આ આ તલા ગંધ ગંધ કઈ નાખી કે અરે હારાનો બહુ લોચા મળી ગયા છે. હા, કંટાળા ક્ષેત્રમાં કોઈ દેખાય આ કેટલે જી દેખાતી નહીં હતી. બરોબર કંટાળી ગયો છું. ઘર હું એ કોણે ને નહીં મારા જેનું આ કારીગરે વચમાં ઈટો મિની નાખી ગયા છે ને મારા જે કોમ કરવા આવતા નહીં, એવો કંટાળી ગયો છું ને કોઈ ક્યાંની વાત નહીં. હા હા હા, તે દાડે પેલા ગોડીલા કહેતા હતા પૂજારી પૂજારી કરતા હતા, મળે કોઈ ના મળે પૂજારી. હા, કોઈ પૂજારી ભાઈ હું એમ ઘાટી જોયો તો આવ્યો તું સેવા કરવા દેખાતા નહીં. કોઈ ગોડીલા લે છે કોઈ જ્યાં તને તો કોઈ પત્તો નહીં. કે કાકલા મોટા ખાતા કોઈ જો ઢોલા ખાતા હી ગોડીલાનો ઠેકાણો ના હોય.
ભાઈ, હું મગજમારી કરો છો?
અરે આ ગોડીલા હું મગજ રોડેલા રોડ મોડેલા રોડ ઊભી છે.
એ આ પણ એમ નહીં, હું તે દિવસ તો આમ કહેતો હતો કે તમે પૂજારી બની જાઓ તો સારું છે, તમે ભક્તિ લાઈનમાં છો તે.
હા, પણ માર તો યાર મને મારા છો હું હું નહીં મારતો સબ એડું યાર.
ને તમારો ટર્બો આવ્યો ખરો પાછો,
સરબત તો જો ગાંઠીનો ભાવ પૂછવા
પણ તમે ધ્યાન તો રાખજો ને કે બીજા ચાર પાંચ જણા પીરી નાખશે.
એ તો પીલી જતો હોય તો શેતા ખાઈ જાય
એ ટર્બાનો વિશ્વાસ ને ટર્બો ઉપર ચડ્યો તો તો પથારી ફરી.
તો શેતા રહી હું ના
આમ હું આ મારા ભગત થઈને આવું બધું કેવું પડે તમે યાર.
તે તમે મારા પછી ટર્બો ટર્બો કરો કોક કહીએ.
એટલે તમે એમ કહો ઘરનું એ નહીં કરતા કે બહારનું એ નહીં કરતા, તો એ લોસા જ છે કે બધા.
આમ ટર્બો તો જ્યો એ જ્યો, શું કરે કયો
તમે ટર્બો હાંસવી નહીં એકતા એટલે પછી
તે ટર્બો છે કે આજ દેવ કોઈને ગાંઠીર પૂરવા
એમ નહીં યાર, તમે બહારું લગ્ન કરો પછી વ્યવસ્થિત જીવન જીવો.
એ ને કોમ કરતો જોયા છે ટર્બો જતો રહ્યો.
એટલે કોમ તો કરતા જોર ના આવે, પણ તમે ઊંઘી રહેતા પેઢ્યા એટલે પછી
એટલે આ શું કરે? અને એમ કેવું તમે એવું કરી જાતે પૂજારી બની ગયા
જાતે જ કરવું પણ યાર. તાર કોઈ અત્યારે અત્યારે કોઈના પર બહુ પેલે રાખવાનું
ત્યાં તો સારું કરતા ખોટા છે તને લવડો કુટકુટ કરતા હતા તમે તો કોઈ વાત જોજો
ના, પણ યાર આપણે કોઈક રોજી રોટી કમાય અને એને કલ્યાણ થાય એટલા માટે.
તે કંઠી આવી હોય પહેરી આવી આમ લબડે એવી ના પહેરીએ
ના, આપણે દુનિયા દેખાવ નહીં કરવાનો, આપણે તો ભગવાનનું નામ.
અલગ જણી.
હા હા, જય જય પેલા ભોળાનાથ.
જય ભોળાનાથ. સારું કહેવાય.
તારે ભગવાનનું નામ દેવાનું ને મસ્તીથી સેવા પૂજા કરવાની જવાનું.
તાન તો શું છે પેલા રામ
અમુક તમે ભેગો થતો તો કે ભજન મંડળ છે એમ સારા છે એમ છે.
ભજન મંડળે બધું ભેળજી મારતો તે હું એ કીધું કંટાળી કીધું જવા દે ને
આ ટર્બો આ ટર્બો કર મગાલ્યો ભલા તો હું શકનો નો એવો આવ્યો છે તે હારો તમારે તો જીવન બગાડી નાખશે,
કોઈ ક્યાંની વાત જ કોઈ ક્યાંની વાત જ નહીં એવું કહો તાણ હા સાથે જ એવું થઈ ગયા તો એમ
જીવન બગડી જવાનું તમારે. તમે આમાં નરકમાં જો એવા થઈ ગયા તાણે. અને આ સ્વર્ગનું પકડીને પાછું નરકમાં જવાનું ગાલ્યું.
એમ કે છો કે હું તમારા ઘાટી આવી સેવા કરવા તારે
આવો આ એથી બે ભલા હું કોઈ આપણો ફરક પડે છે.
તાને ખાવા પીવા મળશે કશું નહીં.
ખાવા પીવાનું તો આખું ગોમ બે આવ્યું છે ને આ તાણે જેના ભગવાનની ઉપર મેર હોય એને એને એવું કમી હોય તાણે.
આખું ગામ. એ સાચી વાત છે.
આપણે ઘરનું બૈરું હોય તો આપણે રોટલો ખવડાવતો તો જેના જે આપણે ભગવાનના બની ગયા તો ભગવાન પાસે આપણી આપણા હમું ના તો ભગવાનના પાસે તો હજારો પબ્લિક હોય.
હું તો બીજું કશું નહીં કરતા, પછી માથે ઉડાડે ખાલી આમ આમ
અરે તમારા બે હિજરા જો ને ખાલી પેલો બેલ વગાડીને અને આવે એવાનું ચા પાણી કરજો, બીજું શું કરવાનું છે તમારે?
ખા ખા અને બેલ ખા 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 કરે,
બસ
વાંધો નહીં.
તો ભાઈ મોય હોય પૂજા કોમ ચાલે છે એમ.
ના, એક વાર ઓટોમાં આવું પેલું જોવું મંદિર જેવું છે તમારું,
મંદિર તો જોરદાર બનાવ્યું છે.
એને ઓટોમાં આબુ હો.
હા આવો એક દાડો નવરે લઈને.
સારું. તાને ખાલી ખોટી પેલા ભાઈ મને કીધું હું બોલાવું બોલાવ પણ
અને આપણા ટરબાન તો છોડી દો, અમારે નકામ ખાલી ખોટો ફાઈ રહ્યા આખર.
હું
હાવ ટર્બો છોડી દો ખાલી ખોટો.
ત્યાં બધા આમ સોરી મેલક ના છો મને તમારા હંગાથી આવું તાર હું એ તાનો
હાવ જફાસો હોય ટરબાની.
ભજન ભજન રાખો તો કે ઘર.
ભજન તો શિવરાત્રી રાખવાનો જ આ રહી મોટો પ્રોગ્રામ છે, તને ભોંગ ભોંગ બનાવવાની છે આપડે, આવજો તમે.
હા, એ ને ભંગ હારી બનાવજો એકદમ હો.
અરે જોરદાર તમારા મગજ ડગડે ફરી જાય એવી.
તે મારે ભાઈ બરોબર આવે છે ને તે પાઉં કા
અરે લેતા આવજો તમે, આખું મંડળ લેતા આવજો, આપણે શું ના છે.
પેલા રિપુલ ને ભાઈ બે હલ્લા પાસે.
અરે જેટલા માણસો લાંબા એટલા વાંધો નહીં.
હા, કોઈ આગુ પાછું વળી કહેજો
હા એમ તો હું જરૂર પાસે તો બોલાય તો મને.
તો એવું જ સેવા કરી એવા માણસો છું.
હા સેવા સેવા કરી હોય ને.
હા, એ જ તો.
અને તો જે ભાઈ એવામાં રસ હોય ને એ જ આવે, બીજો કોઈ ના આવે.
ના ના, સાચી વાત છે. એમાં તો એમાં પહેલાથી રહે તાને આ ભંગ કીધું ને એ પૈસા તો લેવા વેલા આવશે દોરીને.
હા તો તો વાંધો નહીં. હા એ પ્રસાદ આ તો બનાવવાનો જ છે.
હા, એ ભૂલો ના હતા ને તમે.
ના ના ચોક્કસ ચોક્કસ.
ઓવો તો વધારે બનાવજો, બે ત્રણ જણ ચાલે એવું.
એ તો લે એક જ દાડો પ્રોગ્રામ હોય, હું કોઈ એ તો કોઈ પેલી એ થોડો આ તો પેલા નો પેલી એ
અરે બે ત્રણ જણ ચાલે એવું કાંઈ બી હગમ આપડા.
હા એ તો એક જ દાડાનો પ્રોગ્રામ ભાઈ. ભાઈ
પણ બીજું બનાવજો, લાડવા બાડવા બનાવજો.
એ ખાવાનું તો મળશે જ, તો ખાવાનું તો એ ખાવા તો રોજ બનાવીએ તો વાંધો નહીં, પણ ભોંગ તો એક જ દાડો બને.
આ તો ભંગ પીવાને વાત આવું, આ તો કે લાવ જઈએ તાન ટેમ પાસ તો થાય કે ના લ્યા.
હા તો એ ભોંગ તો મળે. શિવરાત્રીના બનાવી દેજો આપડા અહીં મંદિરે.
હા, વાંધો નહીં હો.
હવે ફર્સ્ટ ક્લાસ મંદિર બનાવ્યું છે, સેવા પૂજા થાય છે બે ટાઈમ, અને ઉપરવાળો બધું પૂરું કરે છે. જેને ઉપરવાળાના ઉપર લક્ષ્ય લાગી ગયું હોય તો પછી ઉપરવાળો આપણું પૂરું કરવાનો જ છે.
એ તો ઉપર વાળો જ કલાક તાને
તાણે આપણા પર તો ભગવાનની દયા છે.
સારું કહે
અને તો ટરબાનો વિચાર છોડી દો તમે.
ગોડાલાલ તો સારું કરજો હો. પછી મને કહે છે કે ટર્બો છો કાઢ્યો. અરે ટર્બો, અરે ટર્બા મેળો તમે ભગત ને ટર્બો ટર્બો કહો છો યાર. એ આવું માણસ છું. આમાં શિયાળી ધાન જવું છે ભંગ ભંગ વિરોધ ધરાઈને પછી કન મંદિર આગે સેવા બેવા કરી દે ભજન ભજન હોય તો ભરો છું. આ બે ત્રણ લે ભાઈ ભણો તમે તાર. અરે આ મારી કૂતરો મારો તો ભાઈ પહેને કે કૂતરો.
હારું મીનામાં મુરી કૂતરો બે હસ જવું તો પડશે હારું હો. નરભાઈ ને અને વિપુલ બી આન લઈ જાઉં અને ભોંગ બી આન પૈસા જે જે ખાવું હોય એ ખોદ ધરાય. ગોડાલાલ બરોબર ભજનમાં બરોબર કુદારવાસ ઓકે નાસ્તા બરોબર.
હારો આ કલ્યાણા ઘેર જઈએ ને એટલે એક તો પેલા ટરબાની વાતો, અને એક તો એવું કે હું તો ભૂસે જ મરી ગયો. એટલે ભૂસે મરી ગયો પણ આ હરખું જીવન જીવતા ના આવે તો પછી હું કા સંસાર બોડો છો? ગમે તે ગણે પછી રહેવું પડે એ પ્રમાણે. અને આ તો હરખા ના રહી, આખી રાત ભજન તંબુરા કુટુંબ પછી આખી દન ઊંઘી જાય. આ બહેરું બિચારો આખો દન મજૂરી કર કર કરે, એ બધું શેથી પૂરું કરે? બેહોનું ને બેહોનું આ કત્તી આગા પાછા ના થઈને પછી આમાં બહેરું નાહી ગયું, તે નાહી જ જાય કે પછી કોમમાં હરખાઈ ના લાવી. એટલે ભજન કરવાનો હોય પણ એ તો હાટ ઘરનું કોમે કરવું તો પડે કે ના કરવું પડે? પછી કે એવું આમ થયું ને તેમ થયું, અને જાણતા કે ખાવાનું તો પૂછે મળજો અને ખાવાનું મળશે કે ખાવાનું જ મળે. એટલે હા ખાવાનું તો હું લેટવો છે તું જાણે પૂછ્યો તાર ખાવાનું મળશે અને પેલું મળશે, આ મળશે, અને બધું મળશે, સાયા મળશે ને ખાવાનું એ મળશે ને બધું એ મળશે. હા હા તો હું લેટવો છે.
સમય સંજોગે વાયરા વિયોગ ના વાયા આજે કારણા ચોગડીએ લમણો ના વાળ્યો થોડો મારા હું યાદ કરું બેસીને બાવળીએ. આવડા ગોડોલાલ આવડા.
હા હો શાંતિ.
તમે શાંતિ? અને હું વેશ કરાવો
અરે મંદિર નહીં બનાવ્યું મેં, કોઈ પૂજારી નતો મળતો. હું તને ઘણો કે પણ તું બધા શિયા મલકમાં જતો રહેતો
તે હાથે હાથે પૂજારી થઈ શકો તમે?
ત્યાર પછી યાર કોઈ ના મળે તો યાર મંદિર તો ઊનું જ ના લાગે, સેવા પૂજા તો કરવી પડે ને.
ના ના, એ વાત સાચી કરી હો હાથે. પણ અમુક તે આવું તો હતું કે અમે પૂજારી થઈએ છીએ એમ
પણ એમાં તો યાર મો શેરનો બેસ એટલા ગોમડે ફર ફર કરું છું, કોઈ મોસ જ વ્યવસ્થિત નહીં મળતો, પછી શું કરું?
ના હોય.
પણ તો આ મંદિર તો યાર સેવા પૂજા તો ચાલુ કરવી પડે કે ના કરવી પડે?
અને બહેરો છોકરો તો મૂછ્યો તાની.
એ તો જો બધો
હો મને તો કાઠું કરી ગયા તાની.
એ બધો વળાઈ દીધો.
બધા વાળી દીધા, બહેરે કાઢીને છોકરા કાઢીને ભક્તિમાં પડી ગયા.
હા વળાઈ દીધી બધું બસ.
તો તો તમે
અને આપણે આપણે ભગવાનનું નામ એ બી જ હાસું.
તો તો તમે ભજન કરવા લઈ જવા પડશે.
અરે ભજન કરવા તો આપણે મંદિરે આવજો કે બધા આખું
તો તમારે તમારે ગીત ગાવા લઈ જવા તાની.
તો શિવરાત્રી ના દિવસ આવજો, આપણે ભોંગ ભોંગ બનાવશું ને બધા બેસશું.
હા, એ વાત સાચી કરી હો. ભોંગ તો લાવે છે ને, કોઈ વાંધો નહીં.
આવો ભોળાનાથ ની મંદિરે.
તો હું છું ને એક ભાઈ સમા હંગાથી વિક્રમ કરીને
હા એટલે લેતા આવજો, તમારે જેટલા જેટલા મોસ હોય ને એટલા લાવજો બધાય.
લાભો તો પડ નહીં યાર. હા હા, લાવશો ને આપલા બાપ.
આ તમને અત્યારથી કઈ રાખ્યું,
અમને તો ખબર જ નહીં કે તમે આ પૂજારી બનાવી એમ.
પણ તમે એ શાનના બહાર જતા રહે એટલે હું હોકતો તો, પણ તમે મળ્યા તા
હો, આ તો હું અત્યારે આયા જ છે ને યાર.
આપણે તો અમારો આખો રસ્તો જ બદલી નાખ્યો છે તારે.
ના ના, એ સારું કરે ને, અમે ભક્તિમાં ભરી ગયા તો સારું થયું. આવું જ જોઈએ યાર. ધોતી બુધી લોકડા બોકડા હારો અમને લાવી દીધો હો.
હા બધું બધું બદલી જ નાખ્યું. અમે પહેરવેશ ને બેરવેશ ને આ બધો સંસારમાં આપણે રહું જ નહીં.
ના ના ના, સંસાર તો મોડા જ ના ગમી ગયો તો બહેરો કાઢે તો સારું કર્યું તમે.
આમ આ તો તો રાખ્યો તો સુધી આમાં ભગવાનનું નામ લેવાનું.
ના, એ વાત સાચી કે એ વાત મને ગમી તને.
તારા આવું જફા.
તારા જફા રાખા જ ના હોય, બહેરું આ મંગાવવાનું, આ મંગાવવાનું, આ મંગાવવાનું, એના કરતા તમે ભક્તિમાં ભળી ગયા ના તો તમે કોઈ કહે જ ના.
હા હા,
ના ના, તમે સારું કર્યું, જે કર્યું સારું કર્યું હો. કે કઈ આયોજન રાખ્યું બધું આર્ય?
આ તો અત્યારે હાલ તો પેલે એવું જ ટેમ્પર જેવું સેવા પૂજા કરીએ બે વખત. આ શિવરાત્રી અંદર મોટો પ્રોગ્રામ છે આપડે,
હા બરાબર. અને મંદિર તો કોણ છે એવું?
નદી કિનારે મંદિર બનાવ્યું છે આપડે.
નદી કિનારે બનાવે, બરાબર.
હા,
હા, આમ તો નદીમાં શોભાય છે મંદિર તો.
કારણ કે મહાદેવનું મંદિર નદી કિનારે જ હોય
હા હા, તાણ આમ તો ચાલે.
અને ભોળાના તો સ્મશાનમાં જ રહી.
હા હા, એ હો રાખે છે પેલા વણી ભૂત આવણની.
હા હા, એ કોઈ એવો ભગવાન નહીં કે જો એ મંદિર આ સ્મશાનમાં રહેતો હોય, એવો એ જ ભગવાન એકલો ભોળામાં ભોળો તમારી વાત જલ્દી વાપરે.
હમ એ ભોળામાંથી ભોળો. હા, વાત સાચી કરી.
એના કરતા એમ કર કે તું જ માં આપે ગાઈ જા કે
તે તમે પેલા ભજન કહો મને, ભજન સંભળાવજો.
ભજન તો એ ટાઈમે ગવાય, તારે એમનું ના તો ના ગા ગા કરે
ભક્તિમાં ભળી જાય તો ભજને ગાવું પડે.
તો સમય ગવાય.
હા, એ વાત સાચી કરી. તે મને પેલા તો તમે કહો તે પેલા વિક્રમ ને બોલાવો, તમે પેલા નથી કહેતા ભોંગ એ લાવી મૂકજો.
હા હા, ભોંગ તો શિવરાત્રી ના દિવસ મળી જાય, મોટો પ્રોગ્રામ છે આપડે.
ના ના, એ સારું કરે આયોજન રાખ્યું તે બધું સારું હોય યાર. આમ તો આ એક તો મંદિરમાં એક તો પેલી એ જોઈએ જ મહારાજ.
હા, મહારાજ તો યાર કોઈ ના મળે તો પછી આપડે જાતે કરવું જ પડે કે તાણે કોઈના વિશ્વાસ થોડું રવાય.
વાત સાચી કરી, હાથે જ કરવું પડે, કોઈને વિશ્વાસ ના કરાય યાર. એ વાત સાચી.
અને ભગવાનનું કામ કરવું છે આપડે, બીજા કોઈનું શું કામ કરવું છે?
ભગતનું પેલા પૂરું કરે તાન.
તાણે તો કુદરતી હાલમાં વાળા મળી રહી.
એ વાત સાચી કરી તને. હા, તને આવજો તાણી તાણી.
હા રે, શું કરીએ તાણે?
હા
આનો શિવરાત્રી ના ભૂલતા નહીં પાછા.
હા, સો ટકા આવજો.
આપડે આવજો તમે હો ને.
સો ટકા. તે પેલા ચલો ભાને કીધું કે ના કીધું?
એ તો મળે તો મને, પણ એ તો આ ટરબાના ગુંસામાં પડ્યા છે તે ઊંચા જ નહીં આવતા.
એ હોય, એ વાત સાચી કરી. એ ટર્બો ચોથે કને લાગેલો તો એવો?
એ ખબર શોથી પકડી લાયા છે ઓ.
પણ મને સમજાતું નહીં કે ટર્બો મોણ છે કે પેલો ટેમ્પો છે, ખાલી કહેજો.
એટલે આ કીધું આપ તમે કાબુમાં રાખો, આ જોન ત્યાં ફરફર કર્યા કોક નો છોકરો પીલી નાખશે.
હમ પણ ટર્બો તો યાર ડ્રાઈવર સારો જોઈએ નહીં એમ તો.
પણ યાર એ હરખું ચલાવતા જ નહીં ટર્બો
પણ ટર્બો તો હા ને આધો બાજુ રહે યાર, એટલે આધો બાજુ એને બાંધવો પડે.
તાણ.
એટલે
પણ અરે આખો દાડો આખી રાત ભજન
ડ્રાઈવર કા ડ્રાઈવર કાચો નહીં પડતો લાગતો મને.
આખી રાત ભજન કરી અને પછી ઊંઘી જાય છે.
હમ
પછી બૈરું કંટાળે કે ના કંટાળે?
એક બહેરાની વાત કરો તમે નહીં તો હું કે ટર્બો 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 ચિયો ટર્બો છે એ ખબર પડતી નહીં મને.
તામ બૈરાની વાત તો હું આસુકલો ટર્બો સમજ્યા હતા. એટલે બૈરો આખું ટર્બો ટર્બા જેવું લાયા છે મોટું.
મોટું ટર્બો જેવડો એવડું મોટું.
હા તાણ તાન તો અમે હું ટર્બો પેલો ટર્બો સમજ્યા હતા.
હું તો પેલો ટેમ્પાને કહું યાર.
ઓહો યાર, બધું આખું આખું કોરું શાક મજ્યું આ તો.
હા હા, એક કે ટર્બો ટર્બો એક આવો ટર્બો.
હા ના, શિવરાત્રી ના અંદર મળશું આપણે.
હા, અને ટર્બાને કહે છે તો ટર્બાને ભેગું લેતા હતા, અમે ટર્બાને હું જોઈ લઉં યાર.
ટર્બો તો આમાં ભાગ્ય જ આવે ઈયોને ના આવે.
હા, પટી ગયું.
હા,
અમે તો એવાને સારું કરી યાર. એવાને કહે છે કે ભક્તિમાં અમારે ભેગું કે આવતો હોય કે.
એ તો આબા લઈ જ જવાના છે ઈયોને.
સારું સારું, તે આવજો.
હા.
ચોથી ને ચોથી આવા માણસો મળે છે કે ટરબાન ફરબાન સ્વામી મનાન પેલા શું કહેવાય મહારાજ બને છે ને. જવા દે ને પછી.
પેલું ઘર વાળામાં તો બાકી રહ્યો ને મારી હારી આ છે ને આવી રહ્યા. આ પોણી અધરું પોણી ઢોર નાખી નાખ્યો, અડધું પોણી છે ને પોણી પણ એમ નહીં મને કે હું આવું છું ખેતરમાં તઈ કે કે લુગડાઈને ધોઉં છું કે હા દેખવાની ના જી છે જીવનની. મારું ઘર આગળ ટાઈટો બાઈટો કમ્પ્લીટ નાખી ઉડી રહ્યા કે ને મારે તો હજી એક દરવાજો લાવવો છે ને આ ટાઈટો કમ્પ્લીટ કરી નાખી છે. ઘરે ફર્સ્ટ ક્લાસ સારી વીડિયો બનાવી છે, કોઈક મહેમાન આવે કે છે અધૂરું મેં લીધો. હા, આ બૈરીએ ખરા ચાકરા વેકારીને મેં લીધો. હવે એવું હોય પછી લગાઈ દેવું તો કારીગરે અડધું કોમ નહીં મારા દિવસ ના ગયા. અને હા, ઈટે ખાલી ખોટી મારા ખોટી ભરી જવાની છે. આ થોડા કાજી રહ્યું છે મારા. હા, ઓને વચમાં ભવારો કરે રોડ નહીં ના હોય દિવસ ડુગ્ગા.
<laughs> No, no.
બોયડી બોયડી તો કમ્પ્લીટ ખાલી, હજી પાછા મારો બાકી છે, હજી ખર્ચો ઘણો આવી ગયો છે, ડબલ ઓછો મળી ગયો છે. હા, હાનું કોઈ ક્યાંની વાત જ નહીં.
સમજો ચલો ભા શાંતિ.
હા હા, આવો ને ભાઈ, તમારે છે ભાઈ પગલું આવ્યું.
હા, આ વખત હું ટર્બો ખોલવા આવ્યો.
હવે ટર્બો
આ ટર્બો કે તમે લાયા ને કે?
ચલાવવાનો કને કીધું તું?
હા, અરે મને પેલા ગોડાલાને કીધું કે ટ- ટર્બો ચલાવવાનું લાવ્યો તો કોઈ મિલ્યો ખાલી કે.
ગોડાલાને કીધું તા?
ઓહો,
એ ટર્બો તો પેલો વાઠા મેલે તો.
ઓ મને એવું છે ઓળે બોલ.
અરે ટર્બો કે દાદા, અરે ટર્બો ગોડાલાલ કે દાદા,
ઓહો, ટર્બો તો હું એ ગોડાલાને કીધું કે અરે ટર્બો લાયા છે ને.
ગોડાલાલ એ તો પેલા પેલા એમાં બે અહીંયા પેલા બાહુબલી એ ગોડાલાલ.
હા, એ મને કીધું તાને
અરે ગોડાલાલ એમ કે તો એ તો ખાલી કરી એ માર ઘેર માર ઘરવાળી નોમી એમ કે થાય
તમારા ઘરમાં નામ એ ટર્બો નામ પાડેલું.
તા એ ઓને ઉપર ગોળ મગજ ફરકી થયું તો મજી યાર.
લે લે, હું તો કીધું ટર્બો કીધું તો કે મીઠો.
અરે ગોડા જ્યાં ગોડીલાલ ગોડાલાલ જેવું કરીએ એવું કે દાદા
મને ગોડાલાને કીધું કે રે ટર્બો લાયા છે તે કે તું જોતાય તે મને જોવા આવ્યો કે ટર્બો તો કોણ છે.
ઉદારીને ખબર પડતી નહીં, એ પુદારી પુદારી જેવું કરીને ગયો તાણે કે ફરી નહીં ગયું કે
એ વાત સાચી કરી, પણ ટર્બો તો મારે જોવો મને તો બહેરા તમારા બહેરાનો ટર્બો છે ને
ના હે ભાઈ અંદર ટર્બો યાર.
તાના
એ ઓની ઓન કે સીધાથી ટર્બો ટર્બો ખાલી ખોટો ન હતો ભાઈ, અમને ટર્બો ખોટા નામ પાડે છે.
પણ ટર્બો તો હશે કે તમારા કઈ મોટો છે કે નાનો છે ટર્બો એમ ખબર પડે કે મને આવડો છે
માપનો જ છે માથો ટર્બો. ઓહો આવો જ છે.
એ કઈ એનો ટર્બો પાડેલો ને મારે મારે કાઠું કર્યું છે ને તે આબુ નહીં પેલા કને મંદિરમાં નહીં આબુ, પણ મંદિરમાં નહીં આબુ એમ કહું.
ઓહો ટર્બો ન પાછો વાની એ ઓના કે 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 તમારા ટર્બો તો જોગી હે મંદિરમાં ધ્યાન દર ભજન છે કોક તો તો મને આ મત આલી છે
હું ભજન હશેલો અને તે હેડો કે જઈએ ને. ઓહો, મને તો કીધું એટલે હું તમે પેલા તમારા પહાણ આવ્યો.
તો તમે તો ગોમાં ટર્બો ટર્બો કરી હું હાલો તો ટર્બો આ આ ગોડ્યા ગોડ્યા જેવું કરી દો ઉપર કોક આવું ઘેર કોક તને હમણાં કોક જેવું બગાડી ગયા ને હમણાં.
પણ મને યાર ટર્બો ટર્બો એટલે કરતા હતા કે પણ એ મહારાજ બન્યા હતી હવે મહારાજને એ વિશે રાખશે કે નહીં રાખે એમ કહું.
આ આ ના આવું બોલું છે, આપણું કાઢી આ તો આપણું કાઢી નાખી.
એ તો કે એ તો કે ખબર કે મને બહેરે કાઢ્યો, છોકરે કાઢ્યો કે હું તો કે ભગત નો કે ભરી ગયો કે
એને ટર્બો કાઢી મેલ્યો.
એમને ગાડીમાં જતા ગાડી મેલે ના.
હા એ બરોબર છે ઓન તો
ભગત માણસ કેવું હોય, ગાડી મેલે નાની.
એ જ તો, પણ આ મારી જોડે આપણું કાઢી ટર્બો આવું કહેતા તે રે.
એ તો મને કહેતા હતા કે એમને કે ટર્બો કે લાયા કે ચાલ આપવા માટે.
હા
તે હું ઓવા હું કે ટેમ્પો
કે છે તમે ટર્બો જોવા એમ? અને હું તો મારી વાત તો કરા ઘરની ઓયડીની વાત હતી યાર. અરે હા ભાઈ તાકાત હતું યાર, જાતે રો હજી જોઈ વાંધો હતો થોડો અને આટલી કરે કોમ કોમ હું ખેતરમાં જઈને આવું છું.
હમ
ત્યાં તો આખ્યા વગર જતા આ કટલું તે માટે કૂતરો રોટલા શાક ખાઈ ગયા. બોલો શું ખાવાનું?
તે બહેરો બહેરો હશે કે તમારે નહીં છે
ભાઈ તો સાનું ના આવી મહાદેવનું તે માટે કૂતરો બૂતરો શાક રોટલા ખાઈ ગયા.
એમાં તો આના વાણામાં એ પેલો
પેલા કીધું ત્યાં કટલું વાઘી વાઘી નહીં ગયો કર્યો નહીં તો આ આટલું એક બે બે પથ્થર હાથ લાખવાના હતા તે કે હું લાખું તે કીધું તાનું રોટલા તો બનાવીને તે કીધું આડું કરજો.
હવે ઓટો કોઈનો ઓટો મારે છે તને હવે શું કરશે તને કે બહેરા વગરની.
તો એને બગા ખાન દાડા આયા શું કરવાનું કયો તાણ
હમ આ તો પેલા જેવું થયું કે વળી વળી જોવું તારા બારણે નારે દેખાયા કયા કારણે, એવું થયું તમારે તો.
ભાઈ આમ તો આ કૂતરો રોટલા ખાઈ ગયા ને તેમ એમ કે જવું ગામમાં તો તાર પડીકા બડીકા લાઈન ખાવ તો શું કરે યાર.
એ વાત સાચી કે તમારે તો કૂતરો એવો પાળેલો તો કૂતરો રોટલા ખાઈ જાય, માણસો એવા હોમાં પડેલા, માણસો તને હોમાં પડેલા લાગે. કરવાનું હું હવે કયો
હા છે તમારે હોળી વચ્ચે ઉપાડો થઈ ગયો તાકાત તમે આવ્યો આમ તો
તે હવે રોટલા બોટલા સાઈડમાં મેલો અને જાવું નહીં આપડે પેલું મંદિરે.
જવું પાછું મંદિરે જાવ ને પૂરી એવા મને સાપલા ટોપી કાઢી નાખવા દે આમાં.
હા, ટોપી બોપી સ્વેટર બેટર પહેરવું તો પહેરી લેવાનું, ગાઢું તો કાઢી નાખો.
ના ખેતર તો જોવા યાર તાન.
હુવા તો શિયાળાને ઠંડી એટલે હમ હમ
અરે શિયાળો થા એ આમ તો થા કે મહેમાન આવે ને તો કશું કોપડે ના ગોદડે ના મળે.
કોઈને હાચવા ના.
અને આ ગોડા ગોડાલાલ જેવું કરી મેં લે તાન એ વણામાં ઊંચા ના હોય એ વણા મહેમાન હાથું ત્યાંથી આપણને કશું ના લે.
હુવા એ વાત સાચી કરી. ના હાચવા હાથવતા છે યાર.
અને ભંગ પીધા એ વધારે પીએ તો હોઈ ગયા ટાઢે ત્યાં કઈ આ શેટા પેટ એ બહુ સારું.
હા, એક આ આયા આયા
અરે ચલ ભા, કાલે કાલે ભજનનો કાલે ભજનનો પ્રોગ્રામ છે, આપણે આવજો મંદિરે.
ઓહો આ ગોડાલાલ હા હા ક્યાં છો તમે તો કાલે રાખી તમે હાલ તમારી વાતો કરતા તમે
ઓહો, અમારે એક ભાઈ હતો ને, તે બૈરીને મોનતા મોની હતી ને, તે ઓહો તેને લગ્ન થઈ ગયો કે આમ મારા ભજન રખાવો છે.
મોદા. હા
રખાય તાણે મૂકી કીધું ઓર્ડર આલી આવું ગામમાં બધાને.
એવો કોઈ હા હતો
એને યાર બાધા રાખીને પછી કોમ થઈ ગયું મહાદેવજીની. તો પછી યાર આપણે તો પછી વાપરતો હોય તો આ શું વાંધો છે, કોમ
જવું પડે. વાત સાચી,
સારું કહેવાય કા
થઈ ગયું ને એટલે પછી કે મારા ભજનનો પ્રોગ્રામ રાખો તો મેં કીધું રાખ ભાઈ.
વાત સાચી. તાકડે તાકડે લાઈટે જતી રહી બોલો.
લાઈટ ખાવા જતી રહી તો પછી એ મારે મોબાઈલ ક્યાં પડી ગયો?
ઉભા મોબાઈલ ચાલુ કરું પછી પછી આગળ જઈએ. પડી ગયો.
હા, જો મજક પડે હે તો કૂતરો ના લાવી ગયો.
હા લેડો લેડો પછી અજવાળે જઈએ.
હા,
અરે લાઈટો નો ઠેકો નહીં થાય. વાત કહું, ભજનમાં આવું થાય તો પછી
આ ગોડાલાલે ખરા કરે એમનો ઘર જરા કે લાઈ જતી રહી.
એમને ભજનમાં આવું થાય તો
તારો વખત હે
ભજન તો આવી જાય થોડી વાર.
હા
આવે.
આવી જાય ખરી ને.
હા
પેલા કઈ લાઈટ ચાલો એ જે આ લાઈટ જુદી લાગે ને રે.
નરેશ, તું તો કલાકાર બન્યો એટલે તાર તો ના મેરાવે, બરાબર?
હા ના, મારા મેન ના હો.
અને આ ભાઈ બારી લાવે એટલે હું મને ના મેરાવે.
ના ના રાખવો પડશે યાર.
ના ના, પણ આ કોઈ બીજો માણસ મળે તો હું ગયેલો યાર.
ના મારે તારે શોભા એવા એટલે કહું.
નહીં, તમારા કોઈ ગ્રુપ નો માણસ હે ને યાર?
ના એ એટલે તો વાત.
પેલા રિપુલ બોલો.
ના વિપુલ ના ચાલે ના તમે ચાલો આમ,
હા
તમાર
કારણ કે
એક સાહેબ અમે એમને અમે ચાલે એવું કારણ.
તમારા ગ્રુપમાં હોય કોઈ માણસ?
કારણ કે જુઓ તમે આરે લુગડો ઓણ આલો ને તો ઓણ શોભા હારો.
હા
કારણ કે તમે શોભા ખબર મારા ટાલ છે,
હા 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 તમે જબું કરી યાર, આ તાલના લીધે.
ટાલ એટલે હા આ ટાલના લીધે શોભા હારો.
હા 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 એમ રાખો.
હા એટલે તમે છે ને ઓણ હંગાથી તમે બે જણા સેટિંગ થઈ જાય.
પણ અડધો ભાગ દે હું મંદિર મજી આવશે.
કેવો આરે લે
એટલે ભાગ તો આપણા ભગવાન ના કોમ આપણે શું ભેગું કરવાનું છે? આપણે કોના માટે ભેગું કરવાનું?
લાડા કઈ ખાવાના છે
ખાવું પીવું ને બધાને જે પસંદ તો આવ્યું એને ખવડાવવાનું. આપણે શું ભેગું કરવું?
એ રાખો તાર, બીજું કીએ તાન.
હા
આપણે ખાવું પીવું
પણ હું સેવા કરી તમારી, બીજું કશું કામ નહીં કરું.
ખાવું પીવું પૂજા કરવાની ના એક આવતા માણસોને ખવડાવવાનું. આ લોક આલવા વાળા છે ને આપણે વાપરવાનું છે, બસ વાપરવાનું છે ભગવાન ના નામે.
લેવા વાળા છે એમ. એ હા સર,
અને ભજન નું થાય ને આયોજન તો મને મને કહેજો, હું આવે.
આ ભજનના પ્રોગ્રામમાં તો અવશ્ય તમને બોલાવશું.
હા હા અને અમે આવશું અને અમારા હંગાથી ભાઈ છે ને લાવશો બરાબર.
તો આવજો શું થાય?
હા, પણ જો પેલું તમે પેલું ગીત ગાય ને એવું ના ગાવાય, કારણ
હા કઈ
ઓહો
કે ભજન જ ગાવાનું એમાં.
આપણે તો ભજન ગાઓ પેલું રમા પેલું નહીં પેલું.
હા, ના હોય તો થોડો તમે પેલું એ કરી લેજો ને, ભજન તમારી રીતે
આમ રેજ કરી દેજો.
તૈયાર કરી લેજો ને.
હા હા તૈયાર. હું
હા, પેલો ગીત ગોસે એ રીતે એ ગીત ગાય.
આ પેલું ભજન ચાલે કે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
કેવું લાલ ગીરા લાગ્યો રે અરે એવું તો ચાલે યાર.
હા, એ તો આપણે ભોળાનાથ નું મંદિર તો જેટલો ભોળાનાથ નો ગીત ગાવો ને એટલો ઓછો.
ભોળા ચાલે તો બે હારે શું હતો, ભોળાનાથ નાતી હોય તાણ
હા હા તે ભોળા દાદા ગીત તો નહીં રે.
હા, એટલે એ તો ગીત ગઈ તો હતું ને ભોળાનાથ નો કઈ રોમાપીર નો ગો,
નહીં બે હારે ભોળાનાથ ને
હમ
ગમે તે ભગવાન નો ગો, કૃષ્ણ ભગવાન નો ગો.
તો ચાલો.
હા, ભજન આવો હતું. ખાલી આપણા ફિલ્મી ગીતમાં રાધા ને એવું બધું ના આવવું.
હા હા કોઈ વાંધો નહીં. પણ આ તો આ તો ભજન ગાતા ગાતા હવે રાધાનો ગીત યાદ આવી તો.
તે રાધા યાદ આવી જાય તો
હા
રાધાનો ગીત પણ કનૈયાનો હોય, કનૈયા ગાતી હોય.
પણ તેવું હતું તે રાધા યાદ ના લેવાય
એટલે કૃષ્ણ ભગવાન નો હોય ને તો ચાલે એવી રીતે.
એવું છે. હા એમ રાખો તારો
એટલે આ બીજું કોઈ નહીં, લોકોનું ગામમાં શું લાગે કે આ ધતેન કરું છું.
વાત સાચી.
પાછું ધ્યાન ના કે હે.
અરે એમ નહીં, ડાયરો ડાયરો અલગ હોય ને ભજન અલગ હોય. ડાયરામાં ભજન હોય ખરો, પણ ભજનમાં ડાયરાનો ગીત ના આવે.
સાચી વાત.
ડાયરામાં ભજન આવે ને બધું આવે, પણ ભજનમાં ડાયરો ના આવે, ફિલ્મી ગીત ના આવે.
એ આપણે તો ડાયલોગ કરવાનો, આપણે ભજન કરવાનો.
હા બધા
હા,
આપણે ભજન નહીં કરવાનો.
બધા કયા હતા બધા
એટલે ભજનમાં ફિલ્મી ગીતો ના આવે.
ના ના એ તો એવું તો ચોક ડાયો મારી દેવાનો.
એ તો બધું હેડી જાય યાર.
એ તો એવું તો કર્યો ગાઈ લેવાની.
તાણ તાણ
ના ના, એટલે ગામમાં આપણી પેસ્ટી ખરાબ પડે
ના ના,
આ તો જો યાદ આ તો રાધાને એક ગીત આવી જાય.
ને કે આ તો બધા ભેગા થઈને આના આ ગીત ગાય છે એટલે ખોટું પડે ને, આપણી સાફ ખરાબ પડે, બીજું કોઈ નહીં, એટલા માટે.
એ વાત સાચી કરી પણ વાત સાચી. ના ના, એવું હવે અરે ગીતો ગીતો નહીં ગયા, બરોબર.
ના પણ મને તો નહીં ગઈએ, નહીં ગઈએ.
હા,
હેડો હારા મોઢે પાછા ને રહ્યું.
અને હવે ભજન કહો. એ વાત સાચી કરી પણ મંદિર કેટલું છેટું છે હવે?
આ તો મજે બતાવતા નહીં.
મંદિર તો શેઠા છે, પણ આપણું કાલે પ્રોગ્રામ છે, કાલે તમે આવજો તૈયાર થઈને આઠ વાગે આપણે ચાલુ કરી દઈએ.
હમ કાલ ને કોઈ વાંધો નહીં, કાલ આવી જાઓ.
હા,
હા, તમે આવજો.
કાલે રાત્રે આઠ વાગે. એ તો આવશે ને, તો લેતા આવજો ને, વાળો શું ચાલશે.
આમ કીધું મને તાર છે મારા તાણે.
આમ પેલા ભાઈને લાવો, પેલા વિક્રમને.
અરે એને લાગ્યું
અરે વિક્રમ ને લાવજો, તમારે જેટલા ગાદી ભાઈ બંધો હોય એટલા બધા લાવજો, ચાલે ભજન જમશે.
પણ ભોંગ ભોંગ બનાવી ભોંગ ભોંગ.
અરે ભોંગ અત્યારે ના હોય, શિવરાત્રી ના દન હોય યાર, આડા દાડા ભોંગ ના હોય.
આ તો ના પાસ મન તો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.